નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ન્યાય મંદિર વિસ્તારને હેરિટેજ સ્ક્વેર બનાવવાના અભિયાનમાં હેરિટેજ સ્ક્વેરમાં કાળા ટીલા સમાન પદ્માવતી શોપિંગ સેન્ટરને તોડી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. વેપારીઓ કોર્ટમાં ગયા. કોર્ટે હાલ સ્ટે આપતા પદ્માવતી શોપિંગ સેન્ટરને ધ્વસ્ત કરવાની મુહિમ અભરાઈએ ચઢાવવામાં આવી છે. ગત વર્ષે Vadodaraમાં ત્રણ વાર પૂરની પરિસ્થિતિ સર્જ- સર્જાઈ. ભારે વરસાદને પગલે પદ્માવતી શોપિંગ સેન્ટરના બેઝમેન્ટમાં પાર્કિંગમાં પણ પાણી ભરાઈ ગયા. આખે આખું બેઝમેન્ટ પાણીમાં ગરકાવ થઈ ગયું. પદ્માવતીને તોડવાની મનસા ધરાવનારા સત્તાધીશોએ જ્યાં સુધી પદ્માવતી શોપિંગ સેન્ટર છે ત્યાં સુધી તેની દરકાર લેવાની પણ તૈયારી દર્શાવી નથી કે પછી તેમણે રસ જ નથી. પદ્માવતી શોપિંગ સેન્ટરનું બેઝમેન્ટ આખે આખું પાણી કિચડથી ખદબદી ઉઠ્યું. દુર્ગંધ અને ગંદકીનું સામ્રાજ્ય. ત્યાંથી પસાર થતા અને પદ્માવતીના સેમી બેઝમેન્ટમાં દુકાનધારકોને માથું ફાડી નાખે તેટલી દુર્ગંધનો સામનો કરવાનો વારો આવ્યો. અનેકવાર તંત્રમાં રજૂઆતો કરી, પરંતુ ઉદાસીન તંત્રએ માત્ર નામ પૂરતી જ કાર્યવાહી કરી. હવે પરિસ્થિતિ એ સર્જાઈ છે કે બેઝમેન્ટમાં કાદવ કિચડના સામ્રાજ્યની વચ્ચે મોટી મોટી ઈયળો અને જીવાણુઓ કરોડોની સંખ્યામાં ફૂટી નીકળ્યા છે. ત્યારે આજે રોબોટ મશીન ઉતારી સાફ સફાઈ કરવામાં આવી બેઝમેન્ટમાં. મોડે મોડે જાગેલા તંત્રએ પહેલાં તો જંતુનાશક દવા છાંટવાની જરૂર હતી, જેની પણ દરકાર તંત્રએ લીધી નહીં અને ગંદકીમાં જ કર્મચારીઓને ઉતારી સફાઈ કરાવવામાં આવી. ત્યારે જો હવે આ કર્મચારીઓને આગળ જતાં કોઈ તકલીફ થઈ તો જવાબદાર કોણ, તેવા સવાલો ઊભા થયા છે.